amreli Lok Sabha ભાજપના ઉમેદવાર ભરતભાઈ સુતરિયા માટે ભાજપ દ્વારા બાઇક રેલી અને વિજય વિશ્વાસ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું. 14 amreli લોકસભા ભાજપના ઉમેદવાર ભરતભાઈ સુતરિયા માટે savarkundla ખાતે બાઇક રેલીનું આયોજન કરવામાં આવેલું હતું. આ રેલીમાં ભાજપના સંખ્યાબંધ કાર્યકરો જોડાયેલા હતા. બાઇક રેલીમાં amreli ભાજપના દિગ્ગજ નેતાઓ દિલીપભાઈ સંઘાણી, સાંસદ નારણભાઈ કાછડિયા, ધારાસભ્ય કૌશિકભાઈ વેકરિયા, savarkundla liliya ના ધારાસભ્ય મહેશભાઈ કસવાળા, ધારાસભ્ય હીરાભાઈ સોલંકી, મનીષભાઈ સંઘાણી, જાફરાબાદ શહેર ભાજપના ચેતનભાઈ શિયાળ, amreli જિલ્લા ભાજપ ઉપાધ્યક્ષ સુરેશભાઈ પાનસુરિયા સહિતના નેતાઓ અને સંગઠનના કાર્યકર્તાઓ તેમજ નાગરિકો ઉત્સાહભેર જોડાયેલા હતા. બાઇક રેલી Savarkundlaના જેસર રોડ પરથી પ્રારંભિત થઈ savarkundla શહેરના મુખ્ય માર્ગો પર ફરી મહુવા રોડ ખાતે અટલ ધારા ખાતે પૂર્ણ થયેલી હતી. અટલ ધારા કાર્યાલય ખાતે વિજય વિશ્વાસ સંમેલનનું આયોજન કરવામાં આવેલું હતું. સંમેલનમાં બહોળી સંખ્યામાં ભાજપના કાર્યકર્તાઓ, હોદ્દેદારો અને નાગરિકો ઉપસ્થિત રહેલા હતા.